ના કહીએ કે આમાંથી પાણીના અડધા પૈસા કેન્સલ, રદ કરો, નહીં આપીએ, આવું ના કહેવાય. એ તો પાણીવાળું હોય પણ દૂધ જ કહેવાય, એના પણ 100 રૂપિયા જ આપવા પડે. હા, એટલે પાણીએ કીધું કે મિત્ર, તે મારો ભાવ વધાર્યો, તે મારો મોલ વધાર્યો છે ને, હવે જ્યારે તું ચૂલા પર ચડશે ને તને આંચ નહીં આવવા દઉં, પેલું હું બળી જઈશ પણ તને નહીં બળવા દઉં. મિત્ર આને કહેવાય. હા, નહીં તો તાળી આપીને છૂટા પડી જાઓ ને, તકલીફ હોય ને ત્યારે આમ એક વાર તમને સાદ કરે ને, ભાઈ જરૂર છે, ત્યારે પરિવાર સાથે એના ઘરે ઊભા રહી જાય ને અને કહી દે ને હું છું, ચિંતા ના કરતા હો. માણસને માણસની જરૂર પડે. હા, માણસને માણસની હૂંફની જરૂર પડે. તમે પૈસાથી નહીં આપો ને હૂંફ, કંઈ વાંધો નહીં, તમારા બે શબ્દોથી, તમારી ભાવનાથી જો તમે લાગણી આપો ને તમારા મિત્રોને, તમારા સંબંધીઓને, તમારા પડોશીઓને, તો પણ માણસ જીવી જાય. હા, આવો અહીંયા ભીષ્મ પિતામહને વાત કરવામાં આવી છે. ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરજીને ઉપદેશ દીધો છે અને આ યુધિષ્ઠિરને જે ઉપદેશ દીધો છે એ ભીષ્મ ગીતાના નામથી bhagvatjiમાં અહીંયા સંગ્રહ કરવામાં આવ્યો છે. તે પછી ભગવાને યુધિષ્ઠિર ભીષ્મ પિતામહને દાદાને પૂછ્યું છે કે પ્રભુ કેમ છો દાદા? ત્યારે દાદાએ કીધું છે કે જો આટલા બધા બાણ લઈને સૂતો છું, કેવું હોય, કેવું લાગે છે તમને, હું કેમ છું? અને મને એક પ્રશ્ન થાય છે. દાદાએ કીધું કે મારે તમને પ્રશ્ન પૂછવો છે. ત્યારે ભીષ્મ પિતાએ પ્રશ્ન પૂછ્યો છે અને કીધું છે કે મેં બધી જ રીતે બાલ બ્રહ્મચારી રહીને અખંડ બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું છે, મેં ક્યાંય ક્યારેય મન વિચાર ખરાબ નથી કર્યા, તો પછી મને આ બાણસૈયા પર સૂવું પડ્યું આટલા વખત સુધી, એનો મને સમજણ ના પડી, એનો અર્થ મને ખબર ન પડ્યો. ત્યારે કૃષ્ણ ભગવાને કીધું છે કે પ્રભુ યાદ કરો, યાદ કરો કે પાંડવોને જ્યારે 5 ગામ માંગવા આવ્યા હતા ને ત્યારે તમે દુર્યોધનને સમજાવી નહોતા શક્યા. એનાથી વધારે યાદ કરો કે તમારા કુળની આ નાનકડી અમથી વહુ આ અબળા જ્યારે પુકાર કરતી હતી ને એના ચીર જ્યારે તમારા દીકરાઓ ખેંચી રહ્યા હતા ભરી સભામાં ને, ત્યારે દ્રૌપદી એને ચીસો પાડીને ત્યારે તમારાથી તમારા બાળકોને સમજાવી નહોતા શકાયા. હા, અને અહીંયા કહેવામાં આવ્યું છે કે જો જગ્યા પર તમારે જ્યાં છો ત્યાં કોઈ અજુગતું કંઈક બની રહ્યું છે તો એનો વિરોધ કરો, અને વિરોધ ના થઈ શકે તો તે જગ્યાને છોડી દો. હા, સજ્જન પુરુષે આ કરાય કે તમે જે જગ્યા પર હોવ, જો કોઈ ખોટું થતું હોય, કોઈ બસમાં તમે ગયા, કોઈ બેનનું મસ્કરી થતી હોય, કોઈ મસ્કરી કરનાર હોય તો એનો વિરોધ કરવો, અને જો વિરોધ ન કરી શકો તો એ જગ્યાને છોડી દેવી. ભગવાન અહીં સમજાવી રહ્યા છે. તમે યાદ કરો દ્રૌપદીનું ચીરહરણ થયું હતું. દાદા, તમારી પરપૌત્ર વધુ અહીંયા અને તે વખતે આ દાદાએ વિચાર કર્યો કે હા, ખરેખર મારાથી આ કર્મ ખોટું થયું છે. અને તેવા સમયે ભગવાન સાથે વાતો થઈ છે. આ સંવાદ છે અહીંયા ભાગવતજીમાં બહુ સુંદર રીતે ભગવાનની સ્તુતિ કરી છે 11 શ્લોકમાં ભીષ્મ પિતામહે. અને પછી ભીષ્મ પિતામહે કીધું છે કે પ્રભુ, મને તમે વચન આપ્યું હતું કે હું જ્યારે મારો દેહ છોડીશ ત્યારે તમે મારી નજરની સમક્ષ ઊભા રહેશો, અને એ તમે દેહમાં મારું વચન પૂરું કર્યું છે. પ્રભુ, તમારી જય જયકાર હો. અને ભગવાનની સ્તુતિ 11 શ્લોકમાં ભગવાનની એવી સરસ સ્તુતિ ભગવાનની કરી છે કે પ્રભુ, તમે જે ચાલો છો ને, તમારી ચાલ એટલી સુંદર છે, પ્રભુ તમારા નયનો એટલા સુંદર છે. આમ ભગવાનની સ્તુતિ ભીષ્મ પિતામહે કરી છે. હા, ખાલી ભીષ્મની સ્તુતિને સમજાવવા જઈએ ને તો આપણે એક દિવસ નીકળી જાય, એટલી સુંદર સ્તુતિ કરવામાં આવી છે. અને જ્યાં પછી ઉત્તરાયણ તરફ ભગવાનને જ્યારે દિવસ નમ્યો છે અને એવા સમયે આ કાળમાં, ઉત્તરાયણના કાળમાં ભીષ્મ પિતાએ પોતાનો દેહ છોડ્યો છે અને બધાએ ભગવાનની સાક્ષીમાં ભીષ્મ પિતામહનો અગ્નિ સંસ્કાર કરીને એમના ક્રિયાકર્મ પૂરા કરીને પછી ભગવાન સાથે પાછા પોતે મહેલમાં બધા આવ્યા છે. આવીને ભગવાને પાછું કીધું છે કે મારે હવે દ્વારકા જવું જોઈએ, મારો સમય હવે થયો છે, ઘણા વખતથી અહીંયા છું, તમારી સાથે બહુ કાર્ય કરી લીધું, હવે મને દ્વારકા જવા દો, કારણ કે દ્વારકાવાસી મારા વંશજો છે ને, યાદવો મને યાદ કરતા હશે, હા, મને જવા દો. ભગવાન દ્વારકા જવા માટે નીકળ્યા છે. પાંડવો એમની પાછળ પાછળ, દ્રૌપદી અને કુંતાજી પણ એમની પાછળ પાછળ ચાલ્યા છે. ભગવાને સુભદ્રાને પોતાના હૃદયથી ચાપીને આશીર્વાદ દીધા છે પોતાની બેનને, અને પછી રથ ઉપર બિરાજમાન થયા છે. અર્જુને ભગવાનના રથ ઉપર ચામર ઢોળતા એક છત્ર પકડ્યું છે અને ચામર ઢોળાતા ઢોળાતા ભગવાનને વિદાય આપવા તે લોકો પાદર સુધી ગયા છે. થોડેક દૂર સુધી ભગવાનને વિદાય આપીને બધા પાછા વળ્યા છે. ભગવાને સમજાવ્યા છે. બધાની આંખમાં આંસુ છે કે કૃષ્ણથી વિરહ છે. કૃષ્ણ જેનાથી દૂર થતો હોય એને વિરહ થાય, એની આંખમાં આંસુ આવે છે. અને અહીંયા આ તરફ પરીક્ષિતજીનો જન્મ થયો છે. પરીક્ષિતનો જન્મ જ્યારે થયો છે ત્યારે ભૂદેવોને બોલાવવામાં આવ્યા છે. પહેલા આવું થતું કે બાળકનો જન્મ થાય ત્યારે ભૂદેવોને બોલાવવામાં આવતા. હા, તમને કહું, તમને કરતા જશો, તમે ગુણી છો, પણ જ્યારે બાળકનો જન્મ થાય ને ત્યારે શુદ્ધ મધ અને સોનાની એક સળી રાખવાની, અને એ સળીથી શુદ્ધ મધ લેવાનું અને એની જીભ ઉપર ઓમ બોલ લખવાનો. ઓમ ઓમ મધ લેવાનું, સોનાની સળી અને એના જીભ ઉપર ઓમ લખવાનું. સોનાની ના મળે તો ચાંદીની સળી રાખવાની.
કશું ન મળે તો આપણી પાસે ઘરેણું હોય ને, એનાથી બાળકને હલકા હાથે ઓમ લખવાનો અને એના કાનમાં ઓમકાર, ગાયત્રી મંત્ર, આપણા કૃષ્ણ ભગવાનના મંત્ર આમ બોલવાના એના કાનમાં. હા, અહીંયા ભૂદેવો આવ્યા છે અને ભૂદેવોને પૂછવામાં આવ્યું છે અર્જુન દ્વારા કે ભગવાન, મારા જે પરીક્ષા બાળક જન્મ્યું છે અમારે ત્યાં વંશમાં, તેનો ભવિષ્ય કહો. અને ભવિષ્ય કહેવામાં આવ્યું છે ત્યારે યુધિષ્ઠિર રાજાને ભવિષ્ય એ કહેવામાં આવ્યું છે કે આ દીકરો તો તમારો બહુ સુંદર છે, બહુ તપસ્વી છે, અર્જુન જેવો બાણાવળી થશે, યુધિષ્ઠિર જેવો ધર્મવાન થશે, ભીમસેન જેવો બળવાન થશે, અને સહદેવને નકુલ જેવો બુદ્ધિમતા, બુદ્ધિ હશે એનામાં, પરંતુ એને સર્પદંશ થશે ને એનું મૃત્યુ થશે. આ બાજુ યુધિષ્ઠિરજીને ચિંતા થઈ છે, દાદા છે એટલે, કે આવું કેમ થશે? ત્યારે ભૂદેવોએ કીધું છે કે જે પણ થશે ને તે પણ સારું જ થશે, તમે ચિંતા ના કરો. અને આમ પરીક્ષિતજીનું ભવિષ્ય કહીને ભૂદેવોને ખૂબ દક્ષિણા આપવામાં આવી છે અને ભૂદેવો સ્વસ્થાને ગયા છે. યુધિષ્ઠિરજીએ અહીંયા અશ્વમેઘ યજ્ઞ કર્યા છે અને અશ્વમેઘ યજ્ઞ કરીને એમણે વિદુરજીને અને ગાંધારી જે છે એ લોકોને ચરણ સ્પર્શ કર્યા છે. અહીંયા બન્યું છે એવું કે વિદુરજીએ જ્યારે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીને યુદ્ધ પછી આ પાંડવો સાથે રહેતા જોયા છે ત્યારે વિદુરજીએ એમને સમજણ આપી છે કે તમને શરમ નથી આવતી? આટલી ઉંમરે તમે એમ કહેતા હતા કે 5 ગામ નહીં આપીએ. હા, ધૃતરાષ્ટ્રે તો આંખ આંધળા હતા એટલે નથી જોયું, પણ ગાંધારીએ તો આંખે દેખતી હોવા છતાં પાટા બાંધ્યા. જ્યારે પોતાના બાળકોના ભવિષ્યની વાત હોય ને ત્યારે માતાએ કોઈ દિવસ આંખ પર પાટા ના બાંધાય. હા, ત્યારે એનું પહેલું જ કર્તવ્ય બને, એની પહેલી ફરજ બને કે પોતાના બાળકને ટોકે, રોકે, સમજાવે. અહીંયા ગાંધારીએ પોતે પત્નીનો ધર્મ નિભાવ્યો છે, પણ માતાનો ધર્મ કરી નથી શકી, બરાબર ફરજ નિભાવી નથી શકી. અહીંયા વિદુરજીએ સમજાવ્યા છે અને ઉપદેશ આપ્યો ગાંધારીને અને કીધું.